બંધ વિહાણ વિમુક્કં વંદિય સિરી વદ્ધમાણ જીણ ચંદં ગઈ આઈસુ વુચ્છં સમાસઓ બંધ સામિત્તં. ગઈ ઇન્દિયે અકાયે જો એવે એ કસાય નાણય સંજમ દંસણ લેસા ભવ્વ સમ્મે સન્ની આહારે. જીણ સુરવિવાહાર દો દેવા ઉય નિરય સુહુમ વિગલ તીગમ એગિંદી થાવરાયવ નપુમિચ્છમ હિંડ છેવઠ્ઠમ. અણમજ્જાગી ઈ સંગયણ કુખગઈ નિય ઇત્થિ દુહગ થીણ તેગમ ઉજ્જો તિરી દુગમ તીરી નરાઉ નર ઉરલ દુગરી સહમ. સુરઈ ગુણ વિસવજ્જમ ઇગસૌ ઓહેણ બંધહિમ નિરયા તિત્થ વીણા મિચ્છી સયમ સાસણી નપુચૌ વીણા છણુઈ. વીણુ અણ છવીસ મીસે બીસયરી સંબંમી જીણ નરાઉ જુઆ ઇય રયણાઈ સુભંગો પંકાઈ સુ તિથય રહીણો. અજીણ મણુ આઉ ઓહે સતમીએ નર દુગુચ્ચ વીણુ મીચ્છે ઇગ નવઈ સાસણે તિરિયાઉ નપુંસ ચૌ વજ્જમ. અણ ચૌવીસ વિરહિયા સનર દુગુચ્ચાય સયરી મિસ દુગે 1700 ઓહી મિચ્છે પજ્જ તિરિયા વીણુ જીણાહારમ. વીણુ નિરય 16 સાસણી સુરાઉ અણ 31 વીણુ મીસે સસુરાઉ સયરી સમ્મે બિય કસાયે વીણા દેશે. ઇય ચૌ ગુણે સુવી નરા પરમજયા સજીણ ઓહુ દેસાઈ જીણ ઇકાર સહીણમ નવસય અપજ્જત તિરિય નરા. નિરયવ્વ સુરા નવરમ ઓહે મિચ્છે ઇગિંદી તિગ સહિયા કપ્પ દુગ્ગે બિય એવમ જીણ હીણો જઈ ભવણ વણે. રયણુવ્વ સણમ કુમારાઈ આણયાઈ ઉજ્જય ચૌ રહિયા અપચ્ચ તિર્યવ્વ નવસય મિગિંદી પુડવી જલ તરુ વિગલે. છન્નવઈ સાસણી વીણુ સુહમતેર કેઈ પુણ બિંતી ચૌ નવઈમ તિર્ય નરાઉ હિ વીણા તણુ પજ્જંતી ન જંતી જઓ. ઓહુ પણિંદી તસે ગઈ તસે જીણિકાર નર તિગુચ્ચ વીણા મણ વય જોગે ઓહો ઉરલે નર ભંગુત્તમ મિસ્સે. આહાર છગ વીણો હે 14 સૌ મિચ્છી જીણ પણ ગહીણમ સાસણી ચૌ નવઈ વીણા તિર્ય નરાઉ સુહમતીર. અણ ચૌવીસાઈ વીણા જીણ પણ જુઅ સમ્મી જગીણો સાયમ વીણુ તિરી નરાઉ કમ્મેવી એવમાહાર દુગી ઓહો. સુર ઓહો વેઉવે ત્રિય નરાઉ રહિયો અતમ્મિસે વેઅતિ ગાઈમ બિયતિય કસાય નવદુ ચૌ પંચ ગુણા. સંજલણ તીગે 19 લોભે ચૌ અજય દૂતી અનણ તીગે બારસ ચક્ષુ ચક્ષુસુ પઢમા અહખાય ચરિમ ચૌ. મણનાણી સગજયાઈ સમય્ય છે અચૌદુન્ની પરિહારે કેવલ દુગી દો ચરમા જયાઈ નવમયી સુ ઓહી દુગે. અડ ઉવસમી ચૌ વેયગે ખયે ઇકાર મિચ્છતિ દેશે સુહમી સઠાણમ તેરસ આહારગી નિય નિય ગુણો હો. પરમુવસમ્મી વટ્ટંતા આઉ ન બંધંતી તેણ અજય ગુણે દેવ મણુ આઉ હીણો દેસાઈ સુપુણ સુરાઉ વીણા.
ઓહે અઠારસયં આહાર દુગુણ માઇલે સત્તિગે तं તિત્થોણં મિચ્છે સાણાઈસુ સવ્વહિં ઓહો. તેઉ નિરય નવુણ ઉજ્જો અચઉ નિરય 12 વીણુ સુક્કા વીણુ નિરય 12 પમ્હા અજીણાહારા ઇમા મિચ્છે. સવ્વગુણ ભવ્વ સન્નીસુ ઓહો અભવ્વા અસન્ની મિચ્છી સમા સાસણી અસન્ની સન્નિવ્વ કમ્મણ ભંગો અણાહારે. તીસુ દુસુ સુકાઈ ગુણ ચૌસગ તેરત્તિ બંધ સામિત્તમ દેવિંદ સુરી રય્યમ નેયં કમત્થયમ રસોમ.